Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે એકદમ દેશી રીતથી મગનું શાક છે તે બનાવીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરળતાથી બની જતું આ શાક છે તે તમે પણ એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગશે. અને જો તમે મારા ચેનલ પર નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આ શાક બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં અડધી વાટકો જેટલા મગ છે તેને એકદમ સારી રીતે ધોઈ અને લઈ લીધા છે. એને આપણે કુકરની અંદર નાખી અને દોઢ ગ્લાસ જેટલું પાણી છે તેની અંદર એડ કરી દઈશું અને મગ છે તેને આપણે બાફી લેવાના છે. ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે મગ છે તે બાફી લઈશું. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણા મગ છે તે બફાઈ ગયા છે, એકદમ છૂટા છૂટા અને આખા મગ છે તે રહ્યા છે. તો વધારે કૂક આપણે નથી કરવાના. પછી આપણે એક પેનની અંદર તેલ છે તે ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલું તેલ છે તે લીધેલું છે. પછી તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું જીરું, એક ટેબલ સ્પૂન જેટલી રાઈ અને ચપટી જેટલી હિંગ છે તે એડ કરી દઈશું. થોડા એવા લીલા લીમડાના પત્તા અને એક નાનું ટમાટર છે તે કટ કરી અને એડ કરી દેવાનું છે. સાથે આપણે એક મરચું છે તે પણ એડ કરી દઈશું. અહીંયા મેં લીલું મરચું છે તે લીધેલું છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે તેની અંદર મસાલા છે તે એડ કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું છે તે એડ કરી દઈશું. જો તમે મગ બાફતી વખતે મીઠું એડ કરો તો એ મુજબ મીઠું છે તે એડ કરવાનું. બધું સારી રીતે મિક્સ કરી અને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે એકાદ મિનિટ પછી આપણે તેની અંદર દહીં છે તે એડ કરવાનું છે. અહીંયા મેં બે ચમચી જેટલું દહીં છે તે એડ કરેલું છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર પાણી છે તે એડ કરવાનું છે. અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી છે તે મેં એડ કરેલું છે. હવે પાણી એકદમ સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટની અંદર પાણી છે તે એકદમ સરસ રીતે પાકી ગયું છે. આ રીતથી પાણી છે તેને પહેલાં ચોળવી લેશું એટલે આપણા મગ છે તે એકદમ છૂટા છૂટા રહેશે અને મગનું શાક છે તે પણ એકદમ સરસ ટેસ્ટી એવું બનશે. તો હવે આપણે ઉપરથી બાફેલા મગ છે તે એડ કરી દેવાના છે. મગ એડ કરી અને મિક્સ કરી એકથી દોઢ મિનિટ માટે આપણે તેને કૂક થવા દેવાનું છે. વધારે કૂક નહીં થવા દઈએ, એકથી દોઢ મિનિટ માટે જ કૂક કરશું. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું રસાવાળું મગનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને તેને એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈશું. ઉપરથી થોડું દહીં છે તે એડ કરી દઈશું અને થોડા એવા ધાણાભાજી એડ કરવાના છે. તો આપણું સરસ મજાનું મગનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આ શાક જરૂરથી ટ્રાય કરજો.